મનરેગા યોજનામાં ગેરરીતિ બાબત થતા જે પાંચ જેટલા મનરેગાના અધિકારી કર્મચારીઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરીને જુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા હતા અને આજે તપાસ દરમિયાન બળવત ખાબડ કે જે એજન્સી પ્રોપરેટર છે અને દર્શન પટેલ કે જેવો ટીડીઓ છે તત્કાલીન તેઓ બંને ગુનાહિત કૃત્ય ધ્યાનમાં આવતા બંનેને અટક કરી આજે નાંદર કોર્ટમાં પ્રોડક્શન કરતા તેઓ દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળ તપાસ ચાલુ છે પછી અને જે દર્શન પટેલ છે એ તત્કાલીન ટીડીઓ હતા એ બંનેને આજે અટકે કરવામાં આવી છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરી એમાં રિમાન્ડની માંગણી કરવામાં આવતા તેમને દિન પાંચના ના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળ તપાસ ચાલુમાં